ભાવનગર શહેર જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ છે, ત્યારે ગુજરાતના હવામાન વિભાગના આગાહી પ્રમાણે ભાવનગર જિલ્લાના ઘોઘા બંદર ઉપર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લાના ઘોઘાના બંદર ખાતે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહીને લઈને માછીમારોને દરિયો ન ખેડવા તેમજ દરિયા કિનારાની આજુબાજુમાં વસવાટ કરતા લોકોને સાવચેતીથી રહેવા માટે તંત્ર દ્વારા એલર્ટ કરાયા છે.
માસ્ટર.
डायरेक्ट तुम काहे ना डरवाई?